કચ્છમાં પણ ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે માંડવીના વિન્ડફાર્મ બીચ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. દરિયા કિનારાને સ્વચ્છ રાખવા તથા દરિયાઈ જીવોનો બચાવ થઈ શકે તે હેતુથી ખાસ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિશન લાઈફ તથા એક પેડ મા કે નામ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
માત્ર દરિયા કિનારો સ્વચ્છ રાખવા સાથે સાથે ગામના નદી નાળાને પણ સ્વચ્છ રાખવા પડશે, કારણ કે એ નદી નાળાનું પાણી વહીને વરસાદના સમયે સમુદ્રમાં જતું હોય છે, ત્યારે એની સાથે અનેક પ્લાસ્ટિકનો કચરો દરિયામાં જાય છે અને એ પ્લાસ્ટિકના કચરાથી અનેક જીવસૃષ્ટિઓને નુકસાન થાય છે. માટે આપણે જ્યાં પર્યાવરણનું અસંતુલન થઈ રહ્યું છે, વરસાદ એકદમ વધી જવો, ગરમી એકદમ વધી જવી, આ ભૂસ્ખલન થવા, તો એના માટેના સંદેશનો આ કાર્યક્રમ છે.
અહીંયા જો બીચ ક્લિનિંગના આ જો એક્સરસાઇઝથી આ જો નવી પેઢી છે, જો બાળકો છે, એમાં એક સંસ્કાર બેસાડવાનો છે કે ભાઈ, આપણે ભારતને સ્વચ્છ રાખીશું, આની સાથે સાથે આપણે દરિયાકાંઠાને સ્વચ્છ રાખીશું, આપણા દરિયાને પણ સ્વચ્છ રાખીશું.
અમે જનતાને અપીલ કરવા માંગીએ છીએ કે આવા ફરવાના પર્યાવરણના સ્થળો જે છે એ પર્યાવરણના સ્તરે આપણે સર્વે જીવોનો ખ્યાલ રાખી અને જે જે પણ કચરો ફેંકીએ છીએ એ કચરો ત્યાં ન ફેંકો અને કોઈક ડિસ્પોઝવાળી જગ્યાએ ફેંકે.